તો આ બાજુ Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના મોટી ખિલોરી ગામે માનસિક અસ્થિર યુવકની હત્યા કરાઈ હતી. પિતા અને ભાઈ સાથે જમવા બાબતે થયેલા ઝઘડા બાદ હત્યા કરાઈ હતી. પોલીસ દ્વારા પિતા પુત્રની ધરપકડ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે.
Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના મોટી ખિલોરી ગામે એક ચોંકાવનારી ઘટના બનવા પામી છે. મળતી માહિતી મુજબ મોટી ખિલોરી ગામે રહેતા માનસિક અસ્થિર હરેશ ઉર્ફ રામોભાઈ બાબુભાઈ સોરઠિયાનું મોત થયું હતું અને માત્ર પરિવારજનોની હાજરી વચ્ચે જ તેની અંતિમ વિધિ કરી નાખવામાં આવી હતી. સૂત્રો મુજબ જાણવા મળ્યું હતું કે મૃતક હરેશ ઉર્ફ રામો બાબુભાઈ સોરઠિયા માનસિક અસ્થિર હતો અને તેના ઘરના સભ્યો સાથે વારંવાર ઝઘડો કરતો હતો. ગઈકાલે વહેલી સવારે 5:30 વાગ્યે મૃતક હરેશે ઉઠી પિતા બાબુભાઈ સાથે ઝઘડો કરતા ભાઈ હસમુખ વચ્ચે પડ્યો હતો અને મૃતક હરેશને ધક્કો મારતા તે નીચે પડી જતા પિતા બાબુભાઈએ બેલું ઉપાડી માથામાં મારતા હરેશભાઈનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ હત્યા કરનાર પિતા બાબુભાઈ તથા પુત્ર હસમુખને પુરાવાનો નાશ કરવાના ઈરાદે મૃતક હરેશની ગામ લોકો તથા ડોક્ટરને જાણ કર્યા વગર બારોબાર અંતિમ વિધિ કરી નાખી હતી. માનસિક અસ્થિર હરેશનું અચાનક મોત થતા ગ્રામજનોને શંકા જતા પોલીસને જાણ કરી હતી. આ અંગે ગામના સરપંચ પરસોત્તમભાઈ વલ્લભભાઈ ચોવટિયાની ફરિયાદ પરથી સુલતાનપુર પોલીસે આરોપી પિતા તથા ભાઈ સામે હત્યાનો ગુનો દાખલ કરી હત્યા કરનારા બંને પિતા પુત્રને સકંજામાં લઈ પીએસઆઈ આરજે જાડેજાએ વધુ પૂછપરછ કરી હતી.